બંગાળના કામારપુકુર નામના એક નાનકડા ગામમાં ખુદીરામ ચટ્ટોપાધ્યાય નામના ધાર્મિક વૃત્તિવાળા વડીલ રહેતા હતા. તેમની પત્નીનું નામ ચંદ્રમણી દેવી હતું. તેઓ કુળદેવ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની પ્રખર ભક્તિ કરતા. એક પડોશી જમીનદારની તરફેણમાં ખોટી જુબાની આપવામાં પોતાનું સર્વસ્વ ખોઈ દીધું હતું. કહેવાય છે કે 60 વર્ષની ગયાજીની યાત્રા દરમિયાન તેમને દિવ્ય સપનામાં સંકેત થયો હતો. હું સંસારની મુક્તિ કાજે તારા ગૃહે જલ્દી અવતાર ધારણ કરીશ. તેમની પત્નીને પણ સ્વપ્ન દરમિયાન કોઈ દિવ્ય આત્માએ દેહમાં પ્રવેશ કર્યો હોય તેવી અનુભૂતિ થઈ હતી.